સુરતમાં પાટીદાર સેવા સંઘ દ્વારા તીરુપતી સોસાયટીની વાડી મિટિંગ યોજાઈ હતી. એક પાટીદાર સમાજની સત્તર વર્ષની નાબાલિગ દીકરીનું અપહરણની ઘટનામાં મોટી સંખ્યામાં પાટીદારો સરથાણા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને પાંત્રીસ દિવસથી પરિવારથી દીકરી અળગી છે, ત્યારે દીકરીના ભાઈએ સમાજ પાસે મદદ માંગી હતી. સુરતમાં પાટીદાર સેવા સંઘ દ્વારા તીરુપતી સોસાયટીની વાડી મિટિંગ યોજાઈ હતી. એક પાટીદાર સમાજની સત્તર વર્ષીય નાબાલિગ દીકરીનું અપહરણની ઘટનામાં મોટી સંખ્યામાં પાટીદારો સરથાણા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને પાંત્રીસ દિવસથી પરિવારથી દીકરી અળગી છે, ત્યારે દીકરીના ભાઈએ સમાજની પાસે મદદ માંગી. દીકરીનો પરિવાર માતા પિતા ગામડે રહે છે, તેમના કાકા સાથે દીકરી રહે છે. દીકરીને ઝડપથી શોધી લાવે તેના માટે ગૃહ વિભાગમાં રજૂઆત કરવામાં આવશે અને આરોપીઓને પકડીને વિશેષ ગુનો દાખલ કરાય તેવી માંગ કરવામાં આવી હતી. આરોપીનો પાંચ દિવસ સુધી ફોન શરૂ હતો અને તેમનું લોકેશન પણ હતું, તેમ છતાં પોલીસે ગાફલત ભરી પરિણામ ન મળ્યું અને જવાબદાર પોલીસ અધિકારી ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવું મિટિંગમાં ચર્ચાઓ કરવામાં આવી અને આવેલા તમામ લોકોએ સરથાણા પોલીસ સ્ટેશનને જવાબ લેવા પહોંચ્યા હતા.
લાવી દીધી છે અને ખૂબ મહેનત કરી, અથાગ પ્રયાસ પછી આપણને આ આ આપણને સફળતા આપી છે. નહીં લાવે તો વળી પાછું આપણે એનું પબ્લિશ કરશું કે ભાઈ, આ નથી આવતું,
એ ટ્રાય મારે છે.
ટ્રાય મારે, બરાબર? એટલે આપણે અહીંયાથી છૂટા પડીએ.
ત્યાં સાહેબ, લોકેશન આપ્યા પછી એમ પણ કીધું સાહેબને કે અમે ખર્ચો આપીએ, તમે જાઓ અમારી ગાડી લઈને, ડ્રાઈવરનો ખર્ચો અમે આપીએ. પરિવાર પહોંચી શકે એમ નહોતો, તેમ છતાંય ગાડી અમારી, ડ્રાઈવર અમારો, અમે ખર્ચો આપીએ, તમે જાઓ.
ગાડી અમારી, ગાડી અમારી, ડીઝલ અમારું.
સાહેબ, ખાલી એને પૂછી નો કેમ કે ત્યારે કેમ જવાનું?
તોય તોય એનું રિઝલ્ટ ઝીરો આપ્યું સાહેબ આ લોકોએ.
નહીં ગયા તા, ક્યાં ગાંધીનગર ગયા તા. એ અમે લોકેશન ટ્રેસ કરીને જોઈ લીધું કે ગાડી ગઈ ને ગાંધીનગર ગઈ, ગામડે નહોતી.
ગામડે નો ગયું. તમે મોકલી દીધું.
હા, ગાડી ગઈ હતી.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.